હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વચ્છતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ ના અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લામાં વિવિધ જનજાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજ રોજ નેત્રંગ તાલુકા વહીવટી તંત્ર દ્વારા નેત્રંગ ખાતે તાલુકા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રા દેશભક્તિના જુસ્સા અને તિરંગાના માન સન્માન સાથે યોજાઈ હતી. આ વર્ષની થીમ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તાલુકાવાસીઓ ઉમંગભેર જોડાઈને દેશભક્તિ અને સ્વચ્છતાનો અનોખો સંગમ જોવા મળ્યો. ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, નેત્રંગ મામલતદાર રીતેશભાઈ કોંકણી, તાલુકા વિકાસ અધિકારી યોગેશ પવાર, નેત્રંગ પોલીસ ઇન્સ્પેક્ટર આરસી વસાવા અને તાલુકા health officer doctor A N Singh, તાલુકા શિક્ષણ અધિકારી પુષ્પેન્દ્રસિંહ ગોઠાન, એમ એમ ભક્ત હાઈસ્કૂલના આચાર્ય આર એલ વસાવા સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રધ્વજ લહેરાવી શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રાને રાષ્ટ્રીય ગૌરવ સાથે પ્રસ્થાન કરાવ્યું. નેત્રંગ તાલુકાવાસીઓએ અદ્ભુત જોશ અને અનેરા ઉત્સાહ થકી રાષ્ટ્રની એકતા અને અખંડિતતાની અતૂટ ભાવના વ્યક્ત કરી. આ યાત્રા શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલથી પ્રસ્થાન કરી નેત્રંગ મામલતદાર કચેરીથી પરત થઈ હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ. આ તિરંગા યાત્રામાં શ્રીમતી એમ એમ ભક્ત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શાળા પરિવાર અને સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના વિદ્યાર્થીઓ તેમજ કોલેજ પરિવાર, માધવ વિદ્યાપીઠ કાકડકુઈના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ રીતે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. Vijay Vasava, R N news, Netrang.